ભગવદ્ ગીતા કહે છે જ્યારે મન અશાંત થાય ત્યારે સાચું યુદ્ધ અંદર જ જ જન્મે છે છે અને એ યુદ્ધ જીતવાનો માર્ગ પણ આપણું મન બતાવે ચલો છોકરાઓ આજે ચેપ્ટર 6 ની આપણે ટેસ્ટ કરીશું બરોબર ટેસ્ટ પેપર સ્ટાર્ટ કરીએ બેસી જાવ બધા સાહેબ મેં પ્રયત્ન તો બહુ કર્યા પણ જેટલું વાંચું છું એટલું ભૂલાઈ જવાય છે મારું ધ્યાન બેસતું જ નથી અરે ધ્યાન બેસાડવું પડે બેટા આ રીતે તો એક્ઝામ માં તકલીફ પડશે મને ખબર છે પણ સાહેબ તમે જેટલું કહો છો યાદ રાખ થોડું ભણી લે પણ મને અંદરથી એવું લાગે છે કે હું કઈ જ નહીં કરી શકું અરે શાંતિ રાખ થોડો શ્વાસ લે પાણી પી બધું ઠીક થઈ જશે આટલી બધી ચિંતા ના કરીશ તું ના સાહેબ બધું હાથમાંથી નીકળી રહ્યું છે મને સમજાતું નથી મારી જોડે શું થઈ રહ્યું છે તું ક્યારે વાતને સિરિયસલી લેતો જ નથી દરેક વાતમાં મજાક હું તારી સાથે હંમેશા ફસાઈ જઉં છું અરે પણ હું શું બોલ્યો હવે આપણે સામાન્ય વાત તો કરતા હતા તને આ બધું ઓકે અને મજાક લાગે છે પણ જે વસ્તુ મને નથી ગમતી એને પણ તું મજાક માને છે હવે સવાલ નથી થતું અરે આટલી નાની વાતમાં આટલું બધું રિએક્ટ કેમ કરે છે આજે તું કંઈક અજીબ જ બિહેવ કરી રહ્યો છે શું થયું મને પોતે જ સમજાતું નથી બસ મારું મગજ હવે ચાલતું નથી મને યાર થોડો સમય એકલો રહેવા દે બેટા સ્કૂલમાંથી આવી ગયો ખાવાનું રેડી છે ચાલ પેલા ખાઈ લે પછી થોડું રિવિઝન કરી લઈએ બસ મમ રિવિઝન હોમવર્ક માં દરેક વાતમાં તમે ભણવાનું કેમ વાત લઈ દો છો એના સિવાય બીજી કોઈ વાત જ નથી હોતી તમારી પાસે અરે એમાં હું ખોટું શું બોલી હું તો તને ફક્ત મદદ કરવાની કોશિશ કરી રહી છું મદદ કે પ્રેશર હું સવારે ઊઠું ત્યારથી રાત સુધી મારી ઉપર બસ કામ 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 અરે મને શ્વાસ તો લેવા દો મને તો આવું કેરી ના લાગ્યું કે તને આવું લાગે છે તો છે ને મને ખબર નથી મારે હમણાં કોઈની સાથે વાત નથી કરવી જીવ તર તરું જીવ તર તું જીવતર તારું જીવ તર તારું તારા મારગ નો એકલ પ્રવાસી હું મારી નદીનો તું સાગર આખું જગ તું તારો નિવાસી હું हु मीरागर्ारी नैयानो आतं कदा सि तूता

શા માટે તું આટલો ગભરાઈ રહ્યો છે તારી સામે કોઈ દુશ્મન થોડી છે તું માત્ર તારા મનથી થાકી ગયો છે મને ખબર નથી હું શું કરું મારી સાથે દર વખતે ખોટું કેમ થઈ રહ્યું છે તારી સાથે ખોટું નથી થઈ રહ્યું તું પરિસ્થિતિઓને ખોટી રીતે જોઈ રહ્યો છું તું સમસ્યાઓથી ઘેરાયો નથી તું જવાબદારીથી ભાગી રહ્યો છે તો હું આ બધામાંથી બહાર કેવી રીતે હોઉં ત્રણ વસ્તુઓ જીવનમાં હંમેશા યાદ રાખજે સત્ય બોલ ભલે મુશ્કેલ લાગે ધીરજ રાખ કારણ કે ડર હંમેશા છેલ્લે ભાગી જશે પોતાને દોષ ના દે બદલાવ લાવવા તું પૂરતો છે તારા અંદર જે પ્રકાશ છે તેને જાગૃત કર બાકી બધું પોતે જ ઠીક થવા લાગશે Oh, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું બહાર કઈ ખોટું નથી રસ્તો તો અંદર જ હતો મન સ્વચ્છ બને તો એ દ્વારિકા બની છે અને એવી દ્વારિકામાં નાથ ખુદ આવીને ઉભા રહે હે યશોદાનો નો લાલો મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે નો નાથ મારો રાજા રણ છોડ છે માયા હેડ મુને માયા લગાડી મારા વાળા હેડે મુને માયા લગાડી મારા મુને માયા લગાડી હે સુદા માનો સુદા માનો સુદા માનો સુદા માનો મિત્ર મારો રાજારણ છોડ છે એને મને માયા લગાડી